ગરમીનો પારો વધતા જ ગુજરાતના વિવિધ શહેરોમાં આગના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. રાજકોટમાં બનેલી આગની ઘટના પછી કેટલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉજાગર થઈ છે, ત્યારે 2જી જૂનના રોજ અમદાવાદના Kamol ring road, Sardar Patel ring રોડની સમાંતર કાચા ધૂળિયા રસ્તા પર આઘા ખૂણે બનેલા શિવ એસ્ટેટમાં પ્લોટ નંબર 14માં એમપી માર્કેટિંગ કંપનીના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બની હતી. ગોડાઉનમાં થિનર અને ઝાયલિંગ જેવા કેમિકલના જથ્થામાં લાગેલી આગ એટલી ભયાનક અને ડરામણી લાગતી હતી કે તે આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડે ખૂબ મહેનત કરવી પડતી હતી અને આગમાં વારંવાર બ્લાસ્ટ થતા હતા અને આગ વારંવાર વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતી હતી, જેથી કરીને ફાયરના જે કર્મચારીઓ છે તેઓ આગ નજીક જઈ ના શકે એટલી વિકટ સ્થિતિમાં ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. લગભગ આશરે 4-5 કલાક સુધી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને વારંવાર ડ્રમ ફાટતા હતા, કેમિકલના ડ્રમ ફાટતા હતા અને જે પાણીનો છંટકાવ થતો હતો તે પાણી કેમિકલ સાથે સંપર્કમાં આવતા જ સફેદ દૂધ જેવા પ્રવાહીમાં ફેરવાઈ જતું હતું. સ્થાનિક પોલીસ પણ ખડે પગે હતી. આસપાસ ફર્નિચર વગેરેના બીજા ગોડાઉન હતા, કેટલાય બાંધકામ હતા અને આગ બીજે ક્યાંય ના પ્રસરે તેની તકેદારી પૂરેપૂરી લેવામાં આવી હતી. આગના ધુમાડા એટલા વિશાળ હતા, ભયાનક હતા જે અડધા અમદાવાદ ઉપર છવાઈ ગયા હતા. આ આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની 16 ગાડીઓ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચેલી અને આગને કાબૂમાં લેવામાં ચારેય બાજુથી તનતોડ મહેનત કરવામાં આવી રહી હતી. રોબોટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પણ આગ જ એટલી ભયાનક હતી એના કારણે ફાયર બ્રિગેડના કર્મચારીઓને ખૂબ તકલીફ પડી રહી હતી. ગોડાઉનમાં અત્યંત જ્વલનશીલ જે કેમિકલ્સ ભરેલા હતા, થિનર, જાઇલિંગ, જે જેના કારણે આગ ઉપર કાબુ મેળવવો એટલો સહેલો નહોતો. જ્યાં સુધી એ જથ્થો સંપૂર્ણ બળી ના જાય ત્યાં સુધી આગ ઓલવાય તેમ લાગતું નહોતું અને છેવટે જેમ જેમ જથ્થો ખતમ થતો ગયો તેમ તેમ આગ ઓછી થતી ગઈ અને છેવટે સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડે રાહતનો દમ લીધો. પણ આ જે પ્રકારના કેમિકલોના ગોડાઉનો આખા ખૂણે ચાલે છે, તેમાં કેટલો જથ્થો હતો, કેટલો જથ્થો રાખવાની પરમિશન હતી અને ત્યાં માત્ર સંગ્રહ થતો હતો કે અન્ય કોઈ બનાવટ કરી નવું કંઈ ઉત્પાદન કરવામાં આવતું હતું, શું હતું, એ તપાસનો વિષય છે. એ પોલીસ તેની તપાસ આગળ કરશે. હાલમાં બનેલી આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહોતા, એ સૌથી મોટી સારી બાબત હતી. પ્રભાતના કિરણો દ્વારા જે ગોડાઉનમાં આગ લાગી હતી તેની ફરતેના સ્થળ સ્થિતિના દ્રશ્યો અને આગની ભયાનકતા તમે જોઈ શકો છો. હાલમાં બનેલી આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહોતા, એ સૌથી મોટી સારી બાબત હતી.
5થી 5:15ની આસપાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમાન્ડ કંટ્રોલ રૂમ ઉપર એક આગનો બનાવની માહિતી મળી છે, જેની અંદર અસલાલી વિસ્તારમાં આવેલા ગાય સર્કલ પાસે એલપી માર્કેટિંગ નામના વેરહાઉસની અંદર આગ લાગી છે તેવી પ્રાથમિક માહિતી મળતા નજીકના ફાયર સ્ટેશન ઉપરથી ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલ અને હાલમાં ઘટના સ્થળ પર ટોટલ 12 જેટલા વોટર બાઉઝર અને રોબોટ વાન પણ ઘટના સ્થળ પર છે. 35 જેટલા ફાયર ફાઇટરો જવાનો ઘટના સ્થળ પર છે. ત્રણ જગ્યાએથી વોટર જેટ સ્પ્રે કરીને ફાયર ફાઇટિંગ ચાલુ કરી દેવામાં આવી છે. વેરહાઉસની અંદરના ભાગે રોબોટને મોકલીને રોબોટથી ફાયર ફાઇટિંગ ચાલુ છે. હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે. મહત્ત્વની વસ્તુ એ છે કે આજુબાજુમાં જે ફર્નિચર બનાવતી ફેક્ટરીઓ છે ત્યાં ફાયર પ્રપોગેટ ન થાય તેની ખાસ કાળજી લેવામાં આવી રહી છે. હાલમાં અહીંયા ઇલેક્ટ્રિક સપ્લાય કટ ઓફ કરી દેવામાં આવ્યો છે, માટે પાણીની તકલીફ પડે છે. નજીકની જીઆઈડીસી અને નજીકની કંપનીઓની અંદરથી પાણીની મદદ લેવામાં આવી રહી છે. કોઈ જાનહાનિ કે ઈજાનો નથી તેવો રિપોર્ટ છે.
સર, આ ગોડાઉન શેનું હતું, કયું કેમિકલ હતું અને કયા કારણોસર આ આગે
એમપી માર્કેટિંગ નામનું ગોડાઉન છે, વેરહાઉસ છે. અંદર કેટલો જથ્થો છે તેની હજુ કાંઈ જ ખબર નથી. ઝાયલિન અને સોલ્વન્ટ નામનું મટીરિયલ છે તેવું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. આજુબાજુના લોકોના 25,000થી 35,000 લીટરની કેપેસિટી, 25,000થી 35,000 લીટરની કેપેસિટી ધરાવતું ગોડાઉન પ્રાથમિક તબક્કે જોવા મળી રહ્યું છે.
આગ લાગવાનું ચોક્કસ કોઈ કારણ પ્રાથમિક રીતે જાણવા મળ્યું?
જનરલી ઝાયલિન અને સોલ્વન્ટ બેઝ મટીરિયલોનું ડિસ્પેચિંગ થતું હોય ત્યારે સ્ટેટિક ચાર્જ, આ ઉનાળાની ગરમીના કારણે સ્ટેટિક ચાર્જના કારણે આગ લાગી હોય તેવું પ્રાથમિક તબક્કે જણાઈ આવે છે.
કઈ રીતની તપાસ કરવામાં આવશે? આ જથ્થો જે હતો તે
હાલમાં ફાયર ફાઇટિંગ અને રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. અહીં ઘટના સ્થળ પર પોલીસની ટીમ અને ઇન્વેસ્ટિગેશનની ટીમ પણ છે. એકવાર ફાયર ફાઇટિંગ કંટ્રોલ થઈ જાય ત્યારબાદ તપાસ કરવામાં આવશે કે આગનું મુખ્ય કારણ શું હતું, કેવી રીતે લાગી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આગ સતત ચાલુ છે, આજુબાજુની કંપનીને નુકસાન થવાની કેટલી?
ટોટલ 12 વ્હીકલો ઘટના સ્થળ પર છે. બે વ્હીકલોને સ્પેસિફિકલી આગ પ્રોપોગેટ ના થાય તે માટે લગાવી દેવામાં આવ્યા છે અને આજુબાજુના ફર્નિચરના ગોડાઉનમાં ઇન્સ્યુલેશન અને થિનરનો જથ્થો હોઈ શકે તે માહિતી મળી છે, જેની ખાસ નોંધ લેવામાં આવી છે.
બાજુમાં.